અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. આજે વહેલી સવારે નોબેલ માર્કેટ વિસ્તારમાં આવેલા સ્ક્રેપના 2 ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ ઝડપથી ફેલાતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ નજીકમાં આવેલ ભડકોદરા ગામની ડમ્પિંગ સાઇટમાં આગ લાગ્યા બાદ તે આગ ગોડાઉન સુધી ફેલાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગના કારણે ગોડાઉનમાં રહેલો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાના ચોક્કસ કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે.
ये भगोतरा गांव से मेरे इधर गोडाउन में आग लगती है डेली। पहले भी आग लग चुकी है, ऐसे ऐसा होता रहता है हमेशा। ये बहुत नुकसान हम लोग का होता है। पहले भी ऐसे कई बार हो चुका है। हमारा डिमांड यही है कि ये कचरा जलाना इधर बंद किया जाए। हम लोग को ये धंधा नहीं करना मिलता है इधर।